તમે જે કાંઈ પણ આ કરી રહ્યા છો એમાં તમને સફળતા આપે અને લાઈફ જાજી મળે અને આપણા ધર્મનો પ્રચાર થાય અને તમારે જે કાંઈ પણ બુદ્ધિ એ વિચાર અને તમને જે વિશ્વાસ જાગ્યો કે આવું કંઈક કરીએ તો આ પ્રચાર છે ને, કંપની નાની કરો પણ એડવર્ટાઈઝ મોટી કરો.
હા, તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. આ કેમ છો બધાય, મજામાં? આજ આપણે વરસાદ પછીની વરાપ છે ને નવરા થઈ તો એકાદા દેવ દર્શન કરાવી દઈએ તમને, એકાદા મંદિરે દર્શન કરાવી. પ્રવીણભાઈ આવે પછી નક્કી કરીએ.
ચાલો ચાલો.
હા, આવી ગયા પ્રવીણભાઈ. ક્યાં ક્યાં જાવું દર્શન કરવા?
હવે મેપુર રામાપીરનું મંદિર છે ને, ત્યાં જવું છે.
મેઘપુર છે રામાપીરનું મંદિર, ત્યાં આપણે દર્શન કરતા આવીએ.
મેપુર કરવા.
હાલો, નરેડીથી મેઘપુર. ચાલો.
વાહ, રોડ બની ગયો બાકી ભાઈ. પાટી આવી ગયો ભાઈ. અહીંથી રોડ વરી જાહે. નામ નાવડા, નાવડા વાળો છે એમ નહીં, અહીંથી નાવડા.
નાવડા વાળો રસ્તો. અહીંથી સીધું નાવડા આવે, આમ વરી જાય ને ત્યાં મેઘપુર આવે.
હા, પછી મેપુર આવે, પછી તો અહીંથી નાવડા જાય, બરાબર છે.
નાવડા,
ના ના, નાવડાનો રસ્તો છે બરાબર. મેપુર ધામ વરવાનો રસ્તો અહીંથી વરે ને મેપુર ધામ. જ્યાં રામાપીરની જગ્યા દેખાય છે. મેપુર ગામથી આ બાજુ છે ઘણી 2 કિલોમીટર.
અને પછી મેઘપુર આવે
હા, હવે આના પછી આમ જઈને એટલે મેપુર આવે.
1 કિલોમીટર પછી કંઈક આવે.
હા, 2 કિલોમીટર પછી મેપુર આવે. એથી આગળ આયા રામાપીરની જગ્યા છે. રામાપીરની જગ્યા છે રામદેવજી મહારાજની. સીતારામ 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 સીતારામ.
અરે કાંઈ વાંધો નહીં મારો બાપ.
જય રામાપીર. બધા કોમેન્ટ મારજો. જય ગણપતિ બાપા. જો ભવ્ય મંદિર છે, હાઈ ક્લાસ, હાઈ ક્લાસ મંદિર છે. જો ભવ્ય બાપુએ બનાવ્યું છે, હાઈ ક્લાસ બહુ જ. નંદા ભગત. આ છે આપણા નંદા ભગત.
એના મહંત પૂછે નંદા ભગત એને કહે કે આ મંદિર વિશે અને ઇતિહાસ વિશે કંઈક બે શબ્દ આપણે એને બધાને જણાવે. બોલો ભગત.
સીતારામ, જય રામદેવજી. મહાધર્મ અને રામદેવજી મહારાજના જે કાંઈ પણ જીવન ચરિત્ર કે વર્ણનની અંદર એમાં આપણે ન પહોંચી શકીએ, પણ જેને જેને રામદેવજી પ્રત્યે વિશ્વાસ જાગ્યો છે ને એની જે કાંઈ પણ રામદેવજી એની માથે કૃપા કરી એવામાંથી એક કરોડો જીવોમાંથી હું એક જીવ. એ જીવની અંદર મારા સંસારમાં હું કોઈ સાધુનું સંતાન નથી, અહોભાગ્ય હોય જો સાધુમાં જન્મ મળે તો. હું કોઈ બ્રાહ્મણનું સંતાન નથી, અહોભાગ્ય મળે જો બ્રાહ્મણ કુળમાં જન્મ મળે તો. પણ હું એક ગુજર ક્ષત્રિય કડિયા કુંભારમાં જન્મો. જન્મા પછી આ જીવનની અંદર આવતી ધરોહર જે કાંઈ પણ આવતા ધર્મના અનુચરણ એના પાલનની અંદર સંસારમાં આવ્યા પછી શેર માટી કહેતા સંતાન બાબતની મારે તકલીફ. હવે એ તકલીફમાં હર વ્યક્તિત્વ, હર સલાહકાર, હર દેવના ઉપાસકો, એના હર ડૉક્ટરી લાઇનથી મેં તપાસ કરાવીને તમામ રીતે જીવનમાં મેં કાંઈ પણ મેળવું તો એમની અંદર મને સફળતા ન મળે. પણ એક શ્રદ્ધાનો વિષય રામદેવજી પ્રત્યેનો મને લાગ્યો, તો રામદેવજી પ્રત્યેની ભક્તિની ફકીરીની અંદર મેં એમને એટલી અરજ કરી કે હું તમારી 12 બીજ રામા મંડળ રમીશ અને રામા મંડળ રમું એટલે મારી ઘેરે પારણું બંધાય પ્રભુ, એટલે પછી જે કાંઈ પણ ધર્મની આવતી ધરોહરની અંદર મને જે ઉગાડો ને તમે ઉગે એ પ્રમાણમાં મને પ્રભુ તમે પ્રોત્સાહિત કરો એટલે હું તમારા ધર્મને આગળ વધારું.
બરોબર.
તો એમની અંદરથી ભગવાન રામદેવજી મહારાજ એવા દયાળુ દેવ છે કે જે મારા જેવા પાપી માણસને, એક કળદુગના અંધશ્રદ્ધા ઉપર હાલનાર વ્યક્તિત્વને જે કાંઈ પણ આવું છે કે ન હોય કે દઈ દઈએ કે ન દઈએ કે કર્મ ઉપર ઢોરનાર વ્યક્તિને, માનવને મારી એક એવી અરજ છે કે આ કળયુગની અંદર દ્વારકાધીશ પરમાત્મા પોતે એની જે આ પીરાઈનો અવતાર લઈ હર મનુષ્યની પીડાને દૂર કરવા માટે એક મારા જેવાને મધ્યમ બનાવી મારી ઘેરે સારા દિવસો સારા સંતાનોને જન્મ અપાવી અને મને ઉજળો કર્યો. એટલે મેં બાપાને અરજ કરી કે પ્રભુ મારે તમારી ભક્તિમાં લીન રહેવું છે, મારે તમારું કાંઈ પણ કાર્ય કરવું છે, તો એમની અંદર તમે મને એવું સાહસ, એવી શ્રદ્ધા પ્રગટ કરો કે આ માનવની વાતોમાં આવી અને હું પાછો આ કર્મમાં ન જોડાઈ જાઉં અને સત્કર્મની અંદર હાલી આ મારા માનવ જીવનને સફળ કરું. તો એમની અંદર ભગવાને મને પ્રેરણા આપી એટલે એના ધૂપ ધુવાળા કરી માનવની સેવા ધર્મના કેડે ચલાવવા માટે અંધશ્રદ્ધાને દૂર કરી. આ જે કાંઈ દોરા ધાગા આ વિશ્વાસ એ બધું સત્ય છે, પણ એ ક્યારે અને કેવી રીતથી એના એવા સદગુરુ કે ગુરુ મળે તો કોઈ વસ્તુ કાંઈ ખોટી કે નુગરી છે નહીં.
નહીં.
એમની અંદર મને રામદેવજી મહારાજે એવી પ્રેરણા જગાડી, તો એમની અંદરથી મેં જે કાંઈ હાલ્યો તો હું રહેતો તો સુરતની અંદર. સુરતની અંદર આજ 29 વર્ષથી અખંડ જ્યોત હાલે છે રામદેવજી મહારાજની, ખોડિયારમાંની અને જુગનુ સાપીર જે કંઈ પીરાય કહેવાય.
તો એ પીરાઈની અંદરથી મને એવું ઉગ્યું કે આપણે કાંઈ પણ નાની એવી જગ્યા લઈ અને બાપાનું મંદિર બનાવી અને આ બાકીનું મળેલું જીવન છે એ એમાં વ્યતીત કરીને આવતેલ જીવને આપણે સમજાવીએ કે માનવને ધર્મના કેડે કેવી રીતે હાલવું, ધર્મની અંદર હાલો તો ભગવાન કેવી રીતે દેવી દેવતાઓ તમને મને આમની અંદર કાંઈ પણ એવી પ્રેરણા બતાવે.
વ્યતીત કરો.
તો એ પ્રેરણાની અંદર નથી ચમત્કાર જોવાનો, નથી કોઈ સિદ્ધિ જોવાની, નથી કોઈ એનું કોઈ રાહ જોવાની, પણ એના વિશ્વાસ ઉપર આયલા જાઓ તો અનેક પ્રકારના તમને પરચા મળતા રહીએ. માનવથી, વાતથી, વિશ્વાસથી, તમારા કાર્યથી, તમારા કર્મથી. એવું જ કાર્ય ભગવાન રામદેવજીએ આ મારા હાથે કરાવ્યું અને આ મંદિરનું આ મેઘપુર ગામની અંદર 5 વીઘા જગ્યા લઈ અને આશ્રમની સ્થાપના કરી, સૌરો મંડપ બનાવી, આ સૌરો મંડપ કરી ભગવાન રામદેવજીનું દેવળ બનાવ્યું. એ દેવળ બનાવી પછી પાછું જે કાંઈ સ્તંભ લાવી અને પાછો સૌરો મંડપ કરી અને એ રોપી દેવાનું છે. અને ભગવાને મારી ઉપર અસીમ કૃપા કરી તો હર કોઈને આ યુગના પરિવર્તનની અંદર આ કોઈ કળયુગ નથી, કોઈએ કળયુગને યાદ ન કરવો.
બરોબર.
આ આગમ યુગ છે જે દેવાજ પંડિત સહદેવ જોશીએ જે આગમ ભાખ્યા હતા કે હવે પછીની માનવની ધરોહર છે એ આવા વિચારોથી, આવા વ્યવહારથી, આવા દુશ્મનાથી, આવા કાળક્રોધથી, આવા અંધશ્રદ્ધાથી હાલી અને નહીં જેવી માયા તરફ ફસાય અને મૂળ મહાધર્મની ધરોહરને ભૂલી જાય તો એ ભૂલે નહીં. એટલા માટે ભગવાન ભાલાવાળાએ મારા જેવાને મધ્યમ બનાવી અને કાંઈ નહોતું એમાંથી આ એક મહંત રૂપીની પદવી આપવી અને એક સામાન્ય કુંભારના ભગતને દીકરાને ભગત બનાવી અને આજુબાજુના તમામ પડાગણને એક કરી અને આ મહાધર્મના રામદેવજી મહારાજની સ્થાપના કરી મંદિર બનાવ્યું અને ગૌશાળા છે અને બધું ચલાવી સંસાર અને બાપાની બીજું ઉજવીએ છીએ અને આનંદ કરીએ છીએ અને આનંદ કરાવીએ છીએ.
વાહ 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 બાપુ. હા, અષાઢી બીજી ઉજવવાની.
હા, અષાઢી બીજ ઉજવવાની છે. એમની અંદર એ બધાયનો સાથ સહકાર છે. સુરત, હું મારું રેસિડેન્ટ સુરત છે, અહીંયા મારો ગુરુભાઈ ભગત રહે છે. એ ગૌશાળા મંદિરનું બધું સંચાલન ચલાવી આવતેલ આત્માઓને આશ્વાસન આપી આનંદ કરાવે છે.
બરોબર.
અને હું સુરતથી આવું ને બાપાનું જે કાંઈ પણ બીજ છે એ ઉજવણા, ભાદરવી અગિયારસ બાપાના નવરાત્રા, અષાઢી બીજ અને બીજી બધી બીજો છે એ સુરત પાઠ પૂંજા અને ગીતગંગાને જમાડી અને કાંઈ પણ ધર્મના મૂળ કેરા ઉપર ચડાવી અને અમારું જીવન અમે વિતરાવીએ છીએ.
અને રામા મંડળ તમે રખો છો?
રામા મંડળ પહેલેથી જે રામા મંડળ રમી રમીને જ આ બધું કર્યું. રામા મંડળ રમતા રમતા જ મારો રામદેવજી મળ્યો. હર રામા મંડળ રમતારને મારા બે હાથ જોડીને એક નમ્ર અરજ છે કે રામદેવજી મહારાજનું જીવન ચરિત્ર ભજવવામાં કાંઈ પણ તમે પાત્ર લેહો, પાત્ર ભજવશો, પાત્ર આવશે ને એમાં તમારામાં દેવરૂપ આવી જાય. એ દેવરૂપમાં પછી તમારે વિચાર વિકાર તરફ જવું કે વિશ્વાસ તરફ જવું કે તમે જે પાત્ર બન્યા હતા એ પાત્રને પાત્ર ભજવી અને પ્રમાણિકતા પ્રમાણે કાંઈ પીરની કાંઈ પણ દયા પ્રાપ્ત કરવી એ આપણા ઉપર છે. આને વસ્તુને પીરાણાને નિભાવવું હોય તો ચોખ્ખાઈ, પવિત્રતા, સિદ્ધાંત, સત્ય અને સનાતનની રીતની અંદર જાતિ ભાતિ ભોળી અને છોડી હર જીવને તમે સ્વીકારશો, હર માનવને તમને સમજશો, એટલે તમને આ સનાતનની રીતમાં ખબર પડી જાય કે આપને કંઈક કરવા મોકલા છે, આપણે કંઈક કરી રહ્યા છે, એ આપણી તાકાત બારી વાત છે મારા.
રામા મંડળ તો હજી આમ ચાલુ જ ને તમારે રમવા, એટલે જવાનું
હા, હજી વાયક આવે કોઈનું કાંઈ પણ, હા એટલે રમવા જાય છે. અમારા એમની અંદર જે આવતી જે કાંઈ પણ હોય તકલીફો એમની અંદરથી મારો રામદેવજી દૂર કરે છે. અને અહીંયા જે કાંઈ પણ આવતા પાંચ આત્માઓ છે, જેને સત ભાળે છે એ સેવા કરે છે, જે સત ભાળે છે એ દાન પુણ્ય આવે છે. આખા આજુબાજુના પડાગણની અંદર તમામ ગામનો પૂર્ણ રીતે શ્રદ્ધાથી ભક્તિથી સાથ સહકાર છે. અને જે એના છે એ તો ગમે તેવી પરિસ્થિતિ હશે તો એના ચરણોના દાસ બનીને આવવાના છે.
દાસ છે. જય હો.
એટલે હર માનવને મારી બે હાથ જોડી નમ્ર અરજ છે. સમય ગમે એવો કપરો હોય પણ સ્મરણ ચાલુ રાખજો, તમારી કુળદેવીને યાદ રાખજો, વડીલોનું માન જાળવજો, માત પિતાની સેવા કરજો, પતિ પત્ની એક રહીજો અને બાલ બચ્ચાથી માંડી આ ધરોહરમાં જાતિ ભાતિ ભૂલી હર જીવ ઉપર દયા રાખજો.
બોલ રામા પીરની.
તમે જે કાંઈ પણ આ કરી રહ્યા છો એમાં તમને સફળતા આપે અને લાયકું જાજી મળે અને આપણા ધર્મનો પ્રચાર થાય. અને તમારે જે કાંઈ પણ બુદ્ધિ એ વિચાર અને તમને જે વિશ્વાસ જાગ્યો કે આવું કંઈક કરીએ તો આ પ્રચાર છે ને, કંપની નાની કરો પણ એડવર્ટાઈઝ મોટી કરો. એમ જે કાંઈ પણ વસ્તુ છે ને એને પ્રચાર કરવામાં એટલે છે કે તમે સત્ય છો એના પાંચ માણા આવશે, એ તમારા અખતરા કરશે અથવા તમને જાણશે અથવા તમારી હારે સંગ કરશે અથવા તમારી સંગત કરશે, તો એને ખબર પડશે કે સત સલાહ અને સત્સંગની અંદર આપણું જીવન પરિવર્તન થઈ જાય છે. એવી સંગત ગોતવા માટે કોઈ પણ એક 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 એકની ઘડાવવું પડે.
પડાવવું પડે. વાહ, જય હો બાપુ.
જય રામદેવ.
ગૌશાળા હે એ બાજુ આપણે બતાવીએ ગાયું છે.
આ ગાયું છે ત્યાં તમે જઈ આવો બા.
તો નવું મંદિર છે, આપણે જૂનું સ્થાનક છે એ બતાવીએ તમને. જય રામાપીર.
પેલી જૂના સ્થાપના હતી ને જે પેલા શરૂઆતમાં અહીંયા રામાપીરની બધી જગ્યાએ.
હા, શરૂઆતમાં બધું અહીંયા મંદિર બન્યા પહેલા બધી સ્થાપના અહીંયા હતી જૂની. આ બધા નાનકડા રૂમમાં પછી બધો આ વિકાસ થયો, બરોબર ને? જય રામાપીર બાપા.
જય રામાપીર. કયું ગામ?
દગડ દગડ હો.
હા ભાઈ, વાલે.
જા આ વિડીયો હું કો બનાવીએ બધે બાપા તમારું સીન લઈ લે.
લઈ લો, લઈ લો, વાંધો.
ગાયોની સેવા કરો ને,
હો, ગાયોની સીન લઈ લો.
એનું લઈ આવી આગળ ગૌશાળામાં જાય
હો, ગાયોની સેવા કરું હો હું.
ગૌશાળાની બાપુ સેવા કરે છે એમ કે ગૌશાળાની
ગાયોની સેવા કરે. નામ શું બાપા તમારું?
કાદુ ભગત.
કાદુ ભગત હો. 18 વર્ષ થયા. વાહ વાહ, બહુ સારી સેવા કહેવાય તમારી.
18 વર્ષ સેવા કરે બાપા ગૌશાળાની.
18 વર્ષ થયા ગાયોની સેવા કરે બાપુ અહીંયા આશ્રમ અહીં અહીં રહેવાનું.
હો, આઈને આય નો બીજે ક્યાંય નહીં.
બહુ સારું કામ કહેવાય. હાલો તો કાદુ ભગત, જય રામાપીર. અમે ગાયુંનું સીન લઈ આવીએ.
જય રામાપીર.
પછી આ યુટ્યુબમાં
હવે આપણે અહીંયા ગૌશાળા છે આશ્રમની, ગાયું એને આપણે બતાવીએ તમને ગૌશાળા.
હા તો ભાઈ કઈ ના કરે જોઈને બાકી વાત છે એક નંબર હો ભાઈ.
વાહ, ગાયું પણ એક થી એક સળિયાત્યું છે હો ગાયું ભાઈ,
ગૌશાળા એટલે ગૌશાળા ભાઈ.
દેશી ગીર ગાયું.
દેશી ગાય
તમારું નામ શું છે ભાઈ?
બરાબર લાલભાઈ,
લાલભાઈ. તમારું કયું ગામ?
હું આ નાવડા, હું સેવા કરું છું.
નાવડાથી અહીં સેવા કરવા આવો. વાહ વાહ, બહુ સારું કામ કહેવાય.
વાહ ભાઈ વાહ, લાલાભાઈ.
નવરો હોય આખો દિવસ એટલે અહીંયા જ રહું.
હા, લાલાભાઈ સેવા કરે ગાયું ની
વાહ વાહ
હું અહીંયા 15 આશ્રમ
અહીંયા છે.
વાહ વાહ, બહુ સારું કહેવાય.
સત્ય છે,
ના ના ના, ઓઈલા બાકી બાપુ બહુ મસ્ત.
હા,
ઘટે જ નહીં કઈ. મંડળ તો તમે જોયું છે.
બાપુમાં છે મંડળ, બાપુ મંડળ દુનિયા ગમે ત્યાં હોય છે આવવું પડે.
અરે અમે બહુ
આ બાપુ હાટો ગમે પીપળાણે હતો, આમ અહીંયા ઊભો રહેવાનો છે એમ.
હા, અહીંયા આવ્યો હતો, મંડપમાં આવ્યો. લીલું બધું છે ને, ચીન મસ્ત બાપુ બેઠા છે, લઈ જાવ છેલ્લો. હા, અહીંથી મસ્ત. હવે એમાં ઘટે
આમ જો હરિયાળીની વૈષ્મા મંદિર છે, આ એક ક્લાસ
હા,
મંડપ હતો એ તો આ ખેતરમાં ને?
આમ આમ તો જો અહીંયા જો આમાં.
મંડપ જાય અહીંયા જરી આગળ જરી.
હા, મંડપ હતો ને, જો આ ખેતરમાં મંડપ હતો.
ડાલીભાઈની પીપરીની ડાળ હજી છે, પીપરીની ડાળ જરી.
હા, એ દેખાય. આમી મંડપની જાજો ટાઈમ નથી થયો હજી કા?
2 મહિના
2 મહિના પહેલા જ હતો. હા
11 ગામ ધોવાડો બને 11 દિવસ
હા, 11 ગામ ધોવાડા બંધ હતું જમણવાર, બહુ સારું હતું આયોજન.
એ બધી બોલીને મળજો 11 દિવસ.
હા, અત્યારે એક ધારું હતું.
એને કે ખવડાવવાનું મંડપમાં તો
હા હા,
11 દિવસ.
હું 11 દિવસ
આપણે સ્તંભના દર્શન કરાવી તમને.
આ થંભ છે એમ કે અખંડ અહીં રાખવાનો.
તારીખ 7/5 ના દિવસે ખડો થતો એના દર્શન.
હા, તારીખ 7/5/2025 એના 25ના દિવસે ખડો થયો તો એ મંડપ અહીંયા રાખ્યો છે, અહીં અખંડ અહીંયા રાખવાનો છે ખડો કરીને,
હા, તો અહીંયા ખડો મંદિર પાસે રાખી દેવાનો કમ્પ્લીટ, એમ કે અહીં નહીં રહી જાય, અખંડ ખડો રહી અહીંયા.
અખંડ ખડો રહે આ મંદિરે ને મંદિરે એમ.
રામાપીરનું બહુ સારું મંદિર છે અહીંયા. તમે વંથલીથી આવો કે માણોદર બાજુથી આવો તો નરેડીથી નાવડાવાળા રોડ અને નાવડાવાળા રોડે 2 કિલોમીટર આગળ આગળ હાલો ને એટલે અહીંયા વ્રજધામ ગૌશાળા આવે, ત્યાંથી મેઘપુરનો રસ્તો વરે તો તમે 1 કિલોમીટર આગળ હાલો ને તો આ મંદિર આવી જાય મેઘપુરથી પહેલાં. એટલે દર્શન કરવા આવજો, અમે તો આવ્યા છે અને તમે કરી લ્યો દર્શન.
બહુ મસ્ત રામાપીરનું મંદિર છે,
બધાય બહુ મસ્ત હે, ગૌશાળા હે, રામદેવજી મહારાજનું ભવ્ય મંદિર છે.
બહુ મસ્ત બનાવેલું છે.
હા હા, કાંઈ વાંધો નહીં. સારું તો
ભૈરવ શું હાલે?
બાપુ એ નામ સારું રાખ્યું, ભૈરવ.
ભૈરવ,
ભૈરવ, બસ ભૈરવ.
વાહ, હાલો રેડી, હાલ હાલે હાલ હાલ હાલ.
અમારા ભાઈ મિત્ર આશીષભાઈ. હાલો ભાઈ, જય રામાપીર.
આશીષભાઈ ઉતારીને જય રામાપીર મો.
દરેક વીડિયો કટકો એક મોકલી દે આશીષભાઈ. હાલો હવે ભાગીએ ઘીરે.
જય રામાપીર,
જય રામાપીર.
જય રામા. હાલો હવે આમ તો નીકળી ગયા છે આપણે.
હા, હવે રામાપીરના દર્શન કરીને આપણે રિટર્નમાં નીકળી ગયા, પછી પાછા પૂગી ગયા છે નરેડી. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ.
જય રામા,
બધાને જય રામાપીર, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકા, જય દ્વારકાધીશ.